વર્ષોથી Vadodara જિલ્લા પંચાયતનું સભાખંડ રિનોવેશન ઝંખતું હતું, મરમ્મત ઝંખતું હતું. આખરે તે ઘડી આવી ગઈ છે, મરમ્મત થઈ ગઈ છે. અદ્યતન સુવિધાથી સજ્જ આ સભાખંડ જ્યારે તૈયાર થઈ ગયું હોય ત્યારે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે પહેલા હતું એ સભાખંડની વાત કરીએ તો એની એટલી ખખડધજ હાલત થઈ ગઈ હતી કે કબૂતરોએ અહીં ઘર બનાવી લીધા હતા. અહીં સામાન્ય સભાઓ આ જ પરિસ્થિતિમાં કરવી પડતી હતી, કરવાનો વારો આવ્યો હતો, કારણ કે ખખડધજ હાલતમાં જ સભાખંડ હતું ઘણા સમયથી. અને જ્યારે રિનોવેશનની ઝંખના હતી આ સભાખંડના, તેવામાં 2 વર્ષ પૂર્વે જ 1 કરોડ 60 લાખ આ સભાખંડના રિનોવેશન માટે ફાળવવામાં આવ્યા હતા અને આખરે રિનોવેશન થઈને આ સભાખંડ તૈયાર થઈ ગયું છે, જેનું લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયતના તમામ સભ્યો સાથે ડભોઈ અને વાઘોડિયાના ધારાસભ્ય વિશેષ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. સંપૂર્ણ વાતાનુકૂલિત તેમજ સાઉન્ડ પ્રૂફ સભાખંડમાં નવા ફર્નિચર અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા છે. Vadodara જિલ્લાના પૂર્વ પ્રમુખ અશોક પટેલના સમયકાળ દરમિયાન સભાખંડના રિનોવેશન માટેની વહીવટી મંજૂરી મળી અને તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી, જ્યારે ઉદ્ઘાટનની તક હાલના જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડાને મળી છે. ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોક પટેલ, સુધાબેન પરમાર, વિપક્ષના નેતા મુબારક પટેલ, કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા, ધારાસભ્ય શૈલેષ મહેતા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ Vadodara જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જિલ્લાના વિવિધ તાલુકામાં સ્વચ્છતા માટે ઘન અને પ્રવાહી કચરા માટે ઈ રિક્ષા લોકાર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજાયો, જેમાં પ્રતિ ઈ રિક્ષા 2.20 લાખના ખર્ચે કુલ 50 ઈ રિક્ષા 1.10 કરોડના ખર્ચે ખરીદી કરવામાં આવી છે. 8 તાલુકામાં ઈ રિક્ષાઓનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ડભોઈ તાલુકામાં 7, ડેસરમાં 6, કરજણમાં 7, પાદરામાં 6, સાવલીમાં 8, સિનોરમાં 6, Vadodara માં 5 અને વાઘોડિયા 5 મળી કુલ 50 ઈ રિક્ષા ફાળવવામાં આવનાર છે.
ખાવાનું બાકી. અવાજ પરથી ખબર પડે કે હવે સમય થઈ ગયો છે. ભાષણ ઓછા કરો ને ભોજન કરાવો એવું ને. જરા જોરથી બોલો, છેલ્લા જ છે હવે. ભારત માતા કી. આજના સભાખંડના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ બેન ગાયત્રીબેન મહીડા, વારંવાર ડીડીઓસીને કહેતા હતા કે તમારું જિલ્લા પંચાયત જોવા આવવું છે કોઈક વાર. અમે આમંત્રિત છીએ પણ અમને એજન્ડા પણ મળતા નથી હોતા.
ફરિયાદ ના કરાય પણ કરાય, કારણ કે હવે અહીંયા બેસવા જેવું દેખાયું એટલે કીધું કે હવે અહીંયા બેસવા આવવું જોઈએ અને અહીંયા ચર્ચાઓમાં ભાગ લેવો જોઈએ. પણ આ કામગીરીની શરૂઆત અને નવીકરણની અશોકભાઈએ કરાવી છે, એટલે એમને પણ અત્યારે અભિનંદન આપવા ઘટે કે એમના સમયમાં શરૂ થયેલું કામ આજે પૂરું થયું છે. અને અમારા મોદી સાહેબ કહે છે, જેનો ખાતમુહૂર્ત આપણે કરીએ એનું લોકાર્પણ આપણે જ કરવાનું, એટલે એમણે શરૂઆત કરી હતી ને આજે લોકાર્પણમાં પણ ઉપસ્થિત છે, એટલે ખાસ એમને અભિનંદન આપવા ઘટે. અને આપ સૌ ભેગા થઈને જે નિર્ણયનો જે સુંદર વ્યવસ્થાઓ અહીંયા કરી છે એ બદલ આપ સૌને પણ અભિનંદન. અને અહીંયા ફરીવાર એક જ ટકોર કરીશ કે સારા કામો, વિકાસના કામોની ચર્ચા થાય, સરકારની ગ્રાન્ટોનો સદુપયોગ થાય. અને મકબૂલભાઈએ કીધું એમ તો એના પિતાશ્રી અમારા મિત્ર એટલે મકબૂલ જ કહેવાય, પણ એણે જે વાત અહીંયા મૂકી છે વિકાસ માટેની, તમામ ભેગા થઈને સહિયારી રીતે મતભેદ રાખજો, ચર્ચા વિચારણા કરજો, પણ મનભેદ રાખીને કોઈનું કામ રોકાય એવી પ્રવૃત્તિઓ ના કરતા. આપ સૌને ફરીવાર અભિનંદન, આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
આજે Vadodara જીલ્લા પંચાયતના સભાખંડનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તેમાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધીરેન્દ્રસિંહ બાપુ, ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ, Vadodara જિલ્લાના વિકાસ અધિકારી શ્રી મમતાબેન હિરપરા, વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, કારોબારી અધ્યક્ષ શ્રી નિલેશભાઈ, ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ તેમજ વિરોધ પક્ષના નેતા મુબારકભાઈ તેમજ વિવિધ સમિતિઓના ચેરમેન, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ Vadodara જિલ્લા પંચાયતની પૂરી ટીમ તેમજ અધિકારીગણ આજે ઉપસ્થિત રહ્યા હતા. આજે 1993માં આ બિલ્ડિંગ બની હતી, ત્યાર પછી આ સૌ પ્રથમવાર 160 લાખના ખર્ચે આ સભાખંડનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આજે અદ્યતન સુવિધાઓથી આ સભાખંડ અત્યારે તૈયાર છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યો છું કે આ સભાખંડમાં અમે દરેક વિકાસના કાર્યો કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
બેન, તમે વિપક્ષને વિકાસનો જવાબ પણ આપ્યો છે, શું કહેશો?
વિકાસ થઈ રહ્યો છે. હાલમાં જ અમે 34 ગ્રામ પંચાયતો આપી હતી. નવી આંગણવાડીઓ હમણાં જ ઘણા તાલુકામાં નવીન આંગણવાડીઓના લોકાર્પણ પણ થઈ રહ્યા છે અને નાના નાના વિકાસના કામો ગ્રામ કક્ષાએ થઈ જ રહ્યા છે.
પટેલ સાહેબ, શું કહેશો, ઉદઘાટનના દિવસે જ આ પ્રકારે શબ્દોમાં ઉખડવાની તૈયારી શું?
ખાસ તો સર્વપ્રથમ સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, એનો જે કાયદો 1963માં આવ્યો અને ત્યારથી જિલ્લા પંચાયતની જે બિલ્ડિંગ છે એ ભદ્ર કચેરી પાણીગેટ મુકામે કાર્યરત થયેલી. પરંતુ ટ્રાફિકના કારણે આ જે જિલ્લા પંચાયતનું જે બિલ્ડિંગ છે એ 1993માં જિલ્લા પંચાયતના જે પ્રમુખ જગદીશભાઈ પટેલ જે હતા એમના અધ્યક્ષસ્થાને મતલબ કે અહીંયા બનાવવામાં આવેલો. અને તે વખતે જિલ્લા રાજ્યના આપણા જે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા અને જે સંબંધની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટમાંથી આ જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ બનાવવામાં આવેલું. સરદાર વલ્લભભાઈ પટેલ નામ આપવામાં આવેલું જિલ્લા પંચાયતનું અને સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ અહીંયા મૂકવામાં આવેલું. એ સરદાર વલ્લભભાઈ પટેલ જે બિલ્ડિંગ છે એ આખા Gujarat માં તે વખતના સમયગાળામાં આવી કોઈ બિલ્ડિંગ બની નહીં હોય, પરંતુ સમય જતાં આધુનિક સમય આવતા એસી છે, મ્યુઝિક સિસ્ટમ છે, એની જરૂરિયાત ઉપસ્થિત થતાં આજે રિનોવેશનનું જે આ બિલ્ડિંગ બન્યું છે એમાં જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના તમામ સભ્યોના સાથ સહકારથી અમે બે વખત, એક વખત 60 લાખ રૂપિયા, બીજી વખત 1 કરોડ રૂપિયા સામાન્ય સભામાં ફાળવ્યા અને એ ફાળવવાથી જિલ્લા પંચાયતનું આ નવું રિનોવેશનનું કામગીરી થઈ છે. અને જિલ્લા પંચાયતનો જે સર્વાંગી વિકાસ થાય, દરેક તાલુકામાં ગામડે ગામડે સુધી જિલ્લા પંચાયતનો વિકાસ પહોંચે અને તમામ સભ્યો આ સભાખંડમાં બેસીને સારો વિકાસ કરે એવી આપણે શુભેચ્છાઓ બધાને પાઠવીએ છીએ.
પહેલા જ દિવસે આ.
જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ અને અહીંયા તમામ ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા અને પક્ષાપક્ષી વગર તમામે આ સભાગૃહને જે અહીંયા તૈયાર કરો એને વખાણ્યું છે, ત્યારે હું બધાને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ આપું છું. Vadodara જિલ્લા પંચાયતના નવીન સભાખંડ જે નવીનીકરણ કરવામાં આવ્યું છે એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું અને આપ જોઈ શકો છો કે આધુનિક સુવિધા સાથેનું આ સભાખંડ બન્યો છે. હવે જે કંઈ ભૂતકાળમાં જિલ્લા પંચાયતના સભ્યોને તકલીફ પડતી હોય એની જગ્યાએ આ નવીન સભાખંડમાં આવીને એ લોકો શાંતિથી રજૂઆતો કરી શકશે. અહીંયા એસીની સુવિધા છે, ટેબલ ખુરશી પણ આધુનિક છે, રજૂઆત કરવા માટે સાઉન્ડ સિસ્ટમની પણ આધુનિક સુવિધાઓ છે, એટલે એમનો અવાજ સમગ્ર સભાગૃહમાં ગુંજશે અને એમની જે વિકાસલક્ષી માંગણીઓ હોય એને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. અહીંયા જે રીતે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કીધું છે કે વિકાસ અવિરત જિલ્લામાં ચાલી રહ્યો છે. આંગણવાડીઓ હોય, ગ્રામ પંચાયતના બિલ્ડિંગો હોય કે અન્ય વિષયો હોય, ત્યારે જિલ્લા પંચાયતના તમામ સભ્યો હળીમળીને Vadodara જિલ્લાને વિકાસમાં અગ્રેસર બનાવે એવી અપેક્ષા રાખું છું. આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત અમારા જિલ્લા ભારતીય
આજે Vadodara જિલ્લા પંચાયતના સભાખંડનું લોકાર્પણ કરવામાં આવ્યું. Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આખા Gujarat ની અંદર રોજે રોજ કોઈને કોઈ જગ્યાએ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારમાં ચાલુ જ હોય છે. એના ભાગરૂપે આજે Vadodara ખાતે Vadodara જિલ્લા પંચાયતનો ખૂબ સરસ મજાનો 1 કરોડ ને 60 લાખ રૂપિયાનો સભાખંડ બનાવ્યો અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે E50 રિક્ષા સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે હું ખરેખર Gujarat ની ભારતીય જનતા પાર્ટીના સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે Vadodara ના વાઘોડિયા ખાતે 23 તારીખ સાંજે 7 વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી 500 જણાના સમૂહ લગ્નની અંદર પધારવાના છે. ત્યારે આજના દિવસે આજના આપના માધ્યમથી
આજરોજ જિલ્લા પંચાયતના જે સભાખંડ છે એના રિનોવેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કરવામાં આવ્યું છે. માનનીય ધારાસભ્ય શ્રી ડભોઈ, માનનીય ધારાસભ્ય શ્રી વાઘોડિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, તમામ સમિતિઓના ચેરમેનશ્રીઓ, તમામ સદસ્યશ્રીઓ, અધિકારીશ્રી, કર્મચારીશ્રીઓ તમામ હાજર રહ્યા છે. સભાખંડનું અંદાજિત 1.60 કરોડની કિંમતનો ટોટલ રિનોવેશન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત 50 ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે તમામ તાલુકાઓમાં આ ઈ રિક્ષા મોકલવામાં આવશે અને ઘન કચરાના વ્યવસ્થાપન માટે ગ્રામ પંચાયતને એ ઈ રિક્ષા આપવામાં આવશે. ધન્યવાદ.
જિલ્લા પંચાયતના સભાખંડનું રિનોવેશન 1 કરોડ ને 60 લાખના ખર્ચે તમામ સુવિધાવાળું જ્યારે કર્યું છે, ત્યારે હું તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રી સહિત તમામનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સારા વાતાવરણમાં સારા નિર્ણયો કરે અને પ્રજા સુધી તમામ ગ્રાન્ટો પૂરેપૂરી વપરાય અને સારું કામ કરે એવી એમને શુભેચ્છાઓ પણ પાઠવી છે. સાથે સાથે ઈ રિક્ષાઓનું આજે લોકાર્પણ પણ અહીંયા કરવામાં આવવાનું છે. 50 જેટલી ઈ રિક્ષાઓ ગામડાઓમાં અહીંયાથી ઘન કચરો ભેગો કરવા માટે અહીંયાથી આપવામાં આવી છે. ત્યારે તમામ અધિકારીગણ અને તમામ સભ્યોનો હું ખૂબ ખૂબ Vadodara જિલ્લાની જનતા વતી હું એમનો આભાર માનું છું.